જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વીડિયો. ભેહુનભાઈ ડૂસો બૂસો નખાઈ ગયો કમ્પ્લીટ. ઓલ્યું જાહે હજી સરવા. અને અહીંયા ભાઈ રાપ આલી ગઈ, રાપ જોડો લારે કમ્પ્લીટ કામ પૂરું અહીંનું. આજે આમાં વીણાઈ જાય એટલે સાંજે હમાર, પછી એક દીકરીને વાવી દેવાનું. અને ડ્રેગન ફ્રૂટ આપણું થઈ ગયું છે જોરદાર નામી મોટું. બાકી હવાર હવારનો નજારો. ટાઈમ થઈ ગયો છે ભાઈ 7:15 જેવો. હમણાં થ્રેસરમાં આપણે ભાઈ ભરનું કામ પૂરું થઈ ગયું, ભૂકોનું કાંધું થોડુંક છે. આજ બપોરે કે એમ કે અમુક પૂરું થઈ જાય. ઓલું ટ્રેક્ટર આજે આપણે લઈ નથી જવું, કેમ કે એની જરૂર પડશે નહીં સાંજ સુધી. જરૂર પડશે તો લઈ જાઉં, એવું કરીશું કંઈક. આ બધામાં હવે એટલા જ સરવા જાય, બે ખાલી પાડેડિયામાંથી આવે. બાકી બધી ભેહું ભેહું હતી વ્યાઈ ગયું ને બધી બંધાઈ ગયું છે અહીંયા. ડૂસો ભાઈ અહીંયા ખતમ થઈ ગયો પૂરું, અહીંથી ચાલુ થઈ ગયો હવે. આજ તો ભાઈ પવન બવન વાંધો નથી. બકાલું અહીં બધું ઉગી ગયું છે. અહીંયા ધાણા, રીંગણા, સોરી, ડુંગળી, આ છે ડુંગળી. અહીંયા મેથી ને પાલક ને એવું છે ભાઈ, લહણ ને બધું બકાલું તૈયાર થઈ ગયું છે. રાપ સાંજે હાંકી ભાઈ 2 કલાક. ખાતરનો સ્ટોક થઈ ગયો, કદાચ ટ્રેક્ટર જ પડ્યું છે તે ધક્કો મારી દે તો જોડે. બાકી વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો. જવાનું છે આપણે ઓલી વાડી. હા ભાઈ, જો એટલું કાંધું છે, એટલો પઠ્ઠારો ધૂળવાળું. અને 11 ટોલી માંડવી વહી ગઈ. એક આ ધૂળવાળી થાય, એકમાં જાહે નહીં. અને બધું કાઢ લે તો 2-2.5 ટોલી થાય. 14થી 14.5 ટોલી જેવી અહીંયા થાય માંડવીનો ઢગલો. ભાઈ ડુસાનો ઢગલો આવો ખડકી દીધો.
વરસનો જ અહીંયા હોય આપણા ધૂળ ને માંડવીને આ પીડીને અહીંયા. સવારે પહેલેથી પવન હેરાન કરી ગયો ને એમાં ઢગલો અવરો થઈ ગયો, થોડીક જગ્યા રોકાઈ ગઈ છે. બાકી રાણો રાણા રીતે આજે હાલીએ બપોર સુધી, લગભગ બપોરે ફાઇનલ થઈ જવું જોઈએ એવો અંદાજ છે આપણો. બાકી જોઈએ કેટલું થાય, શું છે. કાંધાવાળા ડુસાવાળાનું કામ ભાઈ જોરદાર છે. થ્રેસર હાલી જાય એટલે કામ કમ્પ્લીટ થઈ ગયું હોય પાછળ. અને થ્રેસર ભાઈ આપણું છે વૃંદાવન, બહુ જૂનું મોડલ છે, બદલાવવાનો વિચાર છે પરવા. ના ખેતરમાં ભાઈ થોડીક ધૂળ આવે, ધૂળનો ઢગલો જબર થઈ ગયો છે અહીંયા. બાકી આ ખેતરે થઈ ગયું ખાલી. આજે આપણે વાં રાપાઈ લઈને વીણીને બપોરે લગભગ તો બપોર થાય કે હાંજ થાય, હાંજ નહીં થાય, બપોરે ખૂટે કે નહીં ખૂટે એવું થાય. પછી અહીંયા વીણવાનું ચાલુ થાય, અહીંયા બધું નીકળી જાય, થ્રેસર અહીં નીકળી જાય, માંડવી વહી જાય, એટલે આ જગ્યા અહીં ચોખ્ખી થઈ જાય કમ્પ્લીટ. પછી અહીંયા ખેડવાના કામ ચાલુ થાય. બાકી બધું કામ કમ્પ્લીટ છે અહીંયા અત્યારે તો. આવે એટલે માણસો બધા આવે ને, પહેલાં તો ધૂળવાળી ટોલી ભરી લેવી છે એક, પછી માંડવી એક બાજુ કરીને ધૂળવાળું ચાલુ કરવાનું છે. આ દી ઉગીને ભાઈ આવી ગયો માથે હો. 8 વાગે આવે માણસો બધા, ટાઈમ થઈ ગયો 7:30 જેવો. હવે ધીરે ધીરે આવીએ આપણે ટ્રેક્ટરમાં ઓઇલ પાણી ચેક કરી લઈ, થ્રેસરમાં જરાક ગીરીશ મારી દઈએ આસુ આસુ મેન મેન સંતરીમાં. બાકી વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો, જોઈએ આજ શું થાય બધું કામકાજમાં. ચોથા ખેતરનું ભાઈ કામ પૂરું થઈ ગયું, ડૂસો બૂસો સડી ગયો, નીચેનો પથ્થરો છે વાવલવાનું ચાલુ છે. બપોર પછી <clears throat> વીણી બીણીને કમ્પ્લીટ કરીને અને આમાં ભરેલી છે ધૂળવાળી માંડવી. આમાં 50% નહીં પણ 75% માંડવી હોય ને 25% જેવી ધૂળ હોય, એ અલગ નાખી. એટલે એટલી છે આમાં અલગ નાખી આવી. પછી એક ફેરો આનો થાય હજી, એક ફેરો તો નહીં થાય પણ ટોલી અડધી થઈ જાય, એ નાખી દઈ. બાકી ડૂસો બૂસો પછી ચડાવવાનું કમ્પ્લીટ બને છે થોડોક. હા, ધૂળવાળો આ તો અલગ જ છે, બાકી બધું આગળ પાછળથી તો કમ્પ્લીટ થઈ ગયો. ખેતર થઈ ગયું ખાલી કમ્પ્લીટ હાવ.
જો ભાઈ, આ હે ધૂળનો ઢગલો. ખાલી આ એક ખેતરની જ ધૂળ છે જ્યાં, કેમ કે આ ખેતરમાં હે ને બહુ બળ બળ ભરાણી હતી, એટલે આમાં થોડીક ધૂળ થાય છે આ ખેતરમાં. બાકી વીણવાનું કાંધું થ્રેસરભાઈ રાણો રાણાની રીતે વયું ગયું કામ પૂરું કરી. હવે આપણે જવાનું છે ખાલી કરવા. અત્યારે પાછો એક પાછી અહીં ભરવા આવવાનું છે, એટલે ભરાઈ જાય ને વીણવાની ગુણી બધી અહીં પીડ્યું ને એ વહી જાય. પછી દાંતી લઈને આવ્યું, આપણું ટ્રેક્ટર તો ફ્રી જ પીણું આજ, એ ટ્રેક્ટર લઈને આવ્યું દાંતી હાંકવા. બાકી થઈ ગયું બધું કમ્પ્લીટ ઓકે અહીંનું. કાલ આજથી લગભગ 1 તે 2 દિવસમાં તો બધું આ એક ખેતર ખેડાઈ જાય કમ્પ્લીટ, વવાઈ વાવવાનું ચાલુ કરી દઉં, પછી આને લેવું. અને આ બધું આજ સાંજ થાય ને ત્યાં કમ્પ્લીટ થઈ જાય ચોખ્ખું. નીચેથી માંડવી વીણાઈ જાય, આમાં બધું કામ આજનું અહીં થઈ જાય. બાકી બન્યા રહેજો વિડીયો કન્ટિન્યુ અને વિડીયો લાસ્ટ સુધી જોજો. ખેતર ભાઈ શિયાળુ પિત્ત વાવેતર કરવા માટે કામ થઈ ગયું ચાલુ, દાંતી ચાલુ કરતી હતી. આ ખેતર એ ભાઈ નામી સુકાઈ ગયું એટલે વાંધો નથી, આમાં સારી બેસી જાય છે દાંતી. માંડવી બાંડવી આમાં વીણાઈ ગયું, ઓલા ખેતરનું કામ પૂરું થઈ ગયું બધું કાલે આપણે માંડવીનું. અને હવે ચાલુ એમાં કામ છે વીણવાનું. આજ બધા થ્રેસરવાળા માણસ બધા એમાં વીણવા વર્ગી ગયા અને આપણે ભાઈ ચાલુ કરી દીધી આજ દાંતી. પેલા જે આ રસ્તા બસ્તા આપણે આમાં ટ્રેક્ટર રાખ્યું હોય ને એ હાંકી લઈ, એટલે પાછા આપણે આડા ના આવે, બધું કમ્પ્લીટ હાલી જાય. પછી વાંથી લાગત મૂકવાનું હોય જે ત્યાંથી ચાલુ કર્યું. ડૂસા બુસા ઢગલા બની ગયા જોરદાર કાયદેસરના. ડૂસા ઢગલા ભાઈ જોરદાર બનાવ્યા હો, એક નંબર. ટાઈમ થઈ ગયો છે ભાઈ, હવે હમણાં 10-15 અડધી કલાકમાં જ મજૂરને છૂટવાનો ટાઈમ થઈ જાય માણસોને. અને આપણે આજે સાંજે આખ્યું જ્યાં સુધી ઉકલશે ત્યાં સુધી, પછી જોયું જાય જેટલા વાગ્યા ઉકલશે ત્યાં સુધી આખ્યું. અને ભાઈ જો ટ્રેક્ટર થ્રેસર માંડેલું હોય ને કઠણ થઈ ગયું હોય જમીનથી, ને એક બે વાર દાંતી વધારે મારી દઈએ એટલે વાંધો ના આવે, વાવવામાં નડે નહીં. કાંધો એટલું હે અહીંયા, અહીંયા ડૂસો ધૂળ ભાઈ થોડીક અહીંયા નાખીએ, થોડીક વાં નાખીએ. બાકી આજનું કામ બધું છે ને પૂરું થવા આવ્યું.
અડધી પોણી કલાકમાં દી આથમી જાય. અડધી કલાક વીણવા વૈરગા હે, 7-8 જણા હે તે વીણે. બાકીનું બધું કામ પૂરું થવા આવ્યું હમણાં. કાલથી બધું નાનું કામ ચાલુ થાય. બાકી વિડીયો સારો લાગ્યો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.